રીંગણાનું શાક ખાવ તો ભાઈને રીંગણાનું શાક બનાવ્યું. હાલો તો અમે ગુલ્ફી ખાઈએ ને આવી છે અમારા ગામડાની મોજ.
હા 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 હાલો.
કેતા ખરી કે તમે લાલો ભગવાન એક લઈ લ્યો.
તમે લાવો બોલો એક લઈ લો ને કે હાવ થોટલા રીવો.
હા હા, એ હા.
અમારે છે ને છોટા કિશનભાઈ છે, જોકે ઉંમર એની નાની છે પણ કામ બહુ મોટું છે.
તો હે ને જંગલમાં અમે દીપડો દેખી ગયા હતા મારા પપ્પા.
કામ લેવું દિશા? ગુલ્ફી ખાવી પર રૂપિયા ને રૂપિયા ઘેરથી ભૂલાઈ ગયા.
મને ટટાને બીક લાગી મોટરસાઇકલ.
કૃપાલીને રમાડતા જઈએ. કૃપાલી, એ કૃપા.
એ લી નહીં લગાડવાનો.
સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારું બધાને હાર્દિક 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 સ્વાગત છે. જો આપણે 11 વાગે જમવા જવાનું છે. મારા મમ્મી ને મારા પપ્પા છે ને એમાં તુવેર વાઢે, તો બસ એ તુવેર વાઢ લઈ અને ત્યાં તો કિશનભાઈને ફોન આવી જાય કે જમવાનું થઈ ગયું, આવી જાવ. પછી આપણે જવાનું છે, કારણ કે અમારે મોહેમ પડી ગઈ, ધડા બળી બોલે એટલે તુરદાઈને બધું વાઢવાનું છે અને હમણાં શેણા પણ વાઢવાના છે. તો એ જો બધે વાઢતા છે, દેખાતા ને વાઢે આમ તો કે એટલી બધી વઢાઈ ગઈ. તો આ કિશનભાઈ ને શાંતિફૂઈ ને બધા આવવાના છે અહીંયા, પછી ત્યાંથી આપણે જમવા જવાનું છે. તો હાલો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? રામ રામ ને જય માતાજી. જો હવે છે ને હમણાં લગ્ન ગાળો હાલે, આજના દિન લગ્ન છે, પછી આપણા મોસમ છે ને હકલવાનું કામકાજ હાલે. તો તુરદાર છે ને વાઢવાનું કામ હાલે. કાલે 5 જણા 6 જણા આવશે ને પછી એક ટાણું શેણા ને એક ટાણું તુરદાર, એક હારે બધું ભેગું થઈ ગયું હવે. એટલે હમણાં છે ને કામમાં બઘાટી બોલવાની છે.
લાડવા સેલા ખાઈ લ્યો.
લાડવા સેલા ખાઈ લઈએ, પછી લગ્ન અમારા હગામાં તો છે,
વાર છે,
એટલે એને મોડા રાખ્યા સારું છે. મારા મોહીના દીકરાના છે એટલે એને મોડા રાખ્યા ને એટલે મજા આવશે.
છોકરાના,
બાકી તમે મોહેમ ટાણે નથી સારું છે.
હા,
બસ જોયું બધું કામકાજ હાલે. હાલો હું જાઉં, તમે આવજો નહીં જાય હો.
નિરાયતી.
હા,
વાગી ગયા ટાણા 11 અને ફાઇનલી મારી દીકરી બે તૈયાર થઈ ગયો. હાલો હાલો મમ્મી. આજ મારી મમ્મી જો 1.5 કલાકની પહેલાં તૈયાર થઈ ગઈ હો, એટલે કોઈ કહેતા નહીં પાછા કોમેન્ટમાં.
હાલો ઘર બંધ કરવું છે ને.
હા તો હાલો હવે આપણે જઈએ ડાયરેક્ટ હાલતા થાય. મારી મમ્મી જો પાછળ તૈયાર થઈ ગઈ.
તો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે 11 લગભગ વાગે ગયા ની દિશા ને અમે થોડુંક કામકાજ હતું તે એમ કે હાલો આ બધી ભેરું કરી લઈએ.
હા,
કાલે ફૂલડા બધા આવે ગયા હતા તે રમસાટ કરી દીધી હતી. ને અટાણે જવાનું છે લગ્નમાં લાડવા ખાવા, પાડોશમાં વિવાહ છે, હાંજી ગીતી હલ્દીમાં પણ વ્લોગ નહોતો બનાવ્યો, તાર થોડુંક મોડું થઈ ગયું હતું અમારે ઘેરથી. એટલે પછી મહેમાન આવ્યા હતા, મારે કોઈની બધા આવ્યા હતા, એને પણ વ્લોગ ન બનાવ્યો, ફરમાતા હતા એ. તો બસ એવું બધું હાલે ને એવું છો લાડવા ખાવા જઈએ. તો પહેલાં તો અમારે ઓલી સંગોળીને બંધ કરી દઈએ નકર.
મૂકી દે. તો હાલો આપણે જઈએ ડાયરેક્ટ જમવા.
હા,
તો મારી દીકરી હાલતી થઈ ગઈ અને પૂગીને ડાયરેક્ટ ત્યાં ચાલુ કર્યું, કારણ કે
એક જ ખેતર આડું છે અમારે, આ ખેતરની પછી વૈશમાં એક ખેતર આવે અને પછી ડાયરેક્ટ લગ્નમાં લાડવા ખાવા પૂગે ગયા.
ઇન
હંસાબેન ને ગોતી એટલા માણામાં, એટલે કે હંસાબેન એટલા માણામાં ગોત લીધી. હંસાબેન વિના નો મજા આવે. અમારા દિશાને છે ને ભૂખ લાગી બહુ.
તો માણસ હામટા છે એટલે એક થઈ ગયો વાર્તા લાગે ને કે મનીષા બેન આવે કે લાડવા ખાવા. અમારા હંસાબેન આવી ગયા રમકડા લેવા. દિશા કામ લેવું દિશા? હાલો ખાઈ લીધું ને એ જાય ઘેર ની ગુલ્ફી ખાવી પર રૂપિયા ને રૂપિયા ઘેરથી ભૂલાઈ ગયા. ના રે ના. હમ એટલે જતો હોય તો ઠાક. હાલો તો ગુલ્ફી ખાઈ લઈએ. હાલો તો આમ ગુલ્ફી ખાઈએ ને આવી છે અમારા ગામડાની મોજ. ખાઈ ની જો ગુલ્ફી પણ ઓટોમેટિક એની જડે જાય. હંસાબેન નહોતી ખાવી પણ ધારે મનીષાબેન કે ખાવી તો જોવે. તો એ બે મય મય ધોડ્યું જાય અને હાલો સીધા ઘેર જાય. વિવાન ખાધું એટલે થોડીક ટાઢરીક થઈ જાય, ઠંડુ ખાઈએ તો કે હા, એ કોઈના વિવાહ ને હશે ને મોહીમાં જ હકેલવાની છે.
હવે કઈ વિવાહ ગામમાં હવે ક્યાંય જમવાનું જવાનું.
હાલો ગુલ્ફી રસ્તામાં ખાતી જાય ને ઘેર જઈને થોડીક વાર આરામ કરે, પછી કંઈક કામનું વિચાર્યું.
ગુલ્ફી ટીપા પડે.
ઓગરે જાય વાતુમાં ને વાતુમાં.
જરાક મારો અવાજ ધીરો આવી ગયા કારણ કે બધા હુતા તો વાગી ગયા ટાણે 2 અને ટાણે આપણા ભેગા કિશનભાઈ આવ્યા. તો કિશનભાઈ ટાણે વ્લોગમાં નહીં આવે કારણ કે અમારે છે ને વસ્તુ બનાવવાની છે, તો વસ્તુ પૂરી થઈ જાય ને પછી તમને વ્લોગમાં 4 વાગે બનાવવા રાખ્યું ને લગભગ 3 કલાકનું કામ છે, એ પૂરું થઈ જાય પછી મળીએ. ટાણે પોરો બોરો ખાઈ લે હું અને કિશનભાઈ. કાં કિશનભાઈ?
હે કઈ
હું ક્યાં દોરાવું?
કિશન પીહ દોરાવા જાય મારા મમ્મી.
હું તો મને મોક્ષે છે.
આજ અમારો કિશન ને તો ભેંસ નહીં દોવરાય, દિશાનો દોરાવે.
હજી દોરાય છે.
કિશન જેતી જો હું કે ભેંસને હું કહી દઈ કે કિશન છે ને હમણાં બહાર ગયો ને ત્યાં ઝીણકો કિશન આવ્યો ભીંસ દોવરાવા. હાલો આપણે ભીંસ દોવા લઈએ. હાલો લાકડી લઈ લે.
ના, લાકડી ક્યાં?
સો હે નહીં, હાલો આગળ દેખાડા.
મને થોડી ખબર હોય.
5:45 વાગે ગયા ને બસ અમારે જાવ ભીંસ દોવા. નખરા કરે. આજે એને મજા આવે ગઈ હો. કે દઈને આવું આવું કરતો તો આજ રોકાણો માર ઘેર.
એને હર હર મહાદેવ,
મહાદેવ,
કાના ભગવાન, લાલા ભગવાન,
લાલા ભગવાન, લડ્ડુ Gopal,
બાબા.
Bye bye.
bye Bye. હાલો તો વાગી ગયા સો ને કિશનભાઈ અહીં રોકાઈ ગયા હતા અને મારા પાસે તો ધરારથી છે ને લાલા ભગવાન હારું મારા પાસે બેડ બનાવરાવ્યો.
પૂઠાનો બેડ બનાવ્યો, ગાટલું વહી ક્યાં એટલો બધો વાલો છે લાલો ભગવાન.
હા હા,
જો તમને
પાવડર કર્યું કામ કિશન?
એ આખો દેખાડ દો
ભગત છે ભગત લાલા ભગવાનનો. વાહ દિશા, વાહ દિશા, મસ્ત બેડ બન્યો.
કેવું બન્યું એ કોમેન્ટ કરી દીજો.
હવે લાલા ભગવાનને મહુરાવાના ને.
આ મને પૈકી લાગતો તો એ કે તને પૈકી લાગુ તી મને બનાવી દીધું ને તે ફૂઈ ઈ કે બપોરે મને કે તારે પૈકી લાગુ ફૂઈ મને બનાવ દે ને ઈ કે.
હે એ મારો દીકરો વિસાડો એ ન કરાયમાં. હે એ ફૂઈતા હું થા તારી?
ઈ મને ફૂઈ કે હું પૂતીય થાવ.
એ લાલા ફૂઈતા હું તારી થા? દિશા થોડીક થાય, એ તો બીન થાય.
તું નો થા કે તું નો હું
આ દેતી હતી.
એ ક્યાં
ફૂઈ થાવ. ઈ કે તું ઈ કે હું કે મારા ભાઈ છે ને તો કે તાર ભાઈ નહીં હું તાર દીકરો કે હું તું માર ભાઈ ફૂઈ થાય કે.
ઠીક. હાલો તો કાના ભગવાનની હાજી આપણે આમાં હુવરાવાના છે ને.
ઓહી કા નાના નાના બનાવ રહ્યા બે માર પાસે. હું કે એક બનાવતો તો કે નહીં બે મસ્તી ના લાગે.
આમ જો હાસવન રાખજે, ઓસાડ કે ખારો લઈ લીજે. ઓસાડામાં હું તો એવો અમે બનાવી દીધો
એટલે ઓઢવાનું જ બાકી રહી ગયું લાલા ભગવાનનું.
ઠાવકું તો એવું. એ બ્લેન્કેટ લઈ લીજે
એક તો નાનું એવું બ્લેન્કેટ હોય ને તમારા ઘરમાં.
હો ને કિશન, બ્લેન્કેટ એક લઈ લીજો.
ના. ના.
તો એ ખુશી છે ને બહુ.
હા, તમારે સુંદરી કાપી લઉં.
મારે સુંદરીને જ કાપવી. બસ તો જો 100 વાગે ગા ભીં દોવે લીધી અને હાંજ જો હાવ પડે ગઈ. અને આપણે એ દિશા દિશા 4 વાગ્યાની હેરાન છે. આજે અમે ગામમાં હે ને ખાવા ગયા હતા, કિશન રોકાઈ ગયો હતો, વિવાહ આવતા હતી તે રોકાઈ ગયો.
ને આન નામે કિશન છે ને મારા ભાઈ નામે કિશન. જો કે આ મારો ભાઈ જ થાય પણ માનતો ને
હા તો ભાઈને જો એ વાઘડી ખાઈ પીએ ને મૂકવા જાઓ ઘેર વાડી જાઉં ને કે રોકાઈ જાઉં?
અહીં મારું
રોકાઈ એ તો
હવે બની ગયું ને એટલે.
એની જરૂર હતી, રોકાઈ જાઉં તો સારું.
નહીં, રોકાઈ જાઉં.
લે રોકાઈ જા.
હાલો મારી મમ્મી કરે રોટલા અને કિશનભાઈ ભૂખ લાગી લાગે નહીં કિશનભાઈ?
કિશનભાઈ એટલે ધૂપ દીવા કર્યા છે આપણા ઘરમાં.
એને ભક્તિવાન છે.
રીંગણાનું.
રીંગણાનું શાક ખાવું તો ભાઈને તો રીંગણાનું શાક બનાવ્યું અને બસ રોટલા થોડાક બની ગયા ને થોડાક એવું બનાવવાના છે ને પછી ભાઈને મૂકવા જવાનો છે ઘેર.
એ કિશન હું આવું કે ન આવું? આવું નું?
ના
હા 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 હાલો
કેતા ખરી કે તમે લાલો ભગવાન એક લઈ લ્યો.
તમે લાવ એક લઈ લો ને કે હાવ થોટલા રીવો.
હા એ હાસી વાત કરી. જા જા કે નહીં
હાલતા હાલતા કે હાલતા
અમારે છે ને છોટા કિશનભાઈ છે, જોકે ઉંમર એની નાની છે પણ કામ બહુ મોટું છે. કેટલા ભણ?
પેલું
પેલું ભણે આજે માત્ર 6 વર્ષની 6-7 વર્ષની ઉંમર છે. લાલા ભગવાનનો છે ને ભગત છે ને એટલી ભગવાન પ્રત્યે એની લાગણી છે ને કે વાત જ પૂછો, ગમે ને ભગવાનનો મૂકે નહીં, ભેગા જ હોય. જો ધૂપ દીવા એટલી ઉંમર છે ધૂપ દીવા કરે તો અહીંયા રોકાણો આજે તો અહીં પોતે ખુદ ધૂપ દીવા કર્યા નહીં, એટલી ભગવાન પ્રત્યે છે ને એની લાગણી છે.
એટલે અને આ કૃષ્ણ ભગવાન નાના લાડુ ભગવાન એને બહુ એને વાલા. મારી પાસે બે ડે બનાવરાવ્યો.
ને જ્યારે જમવા બેસે ને પોતે જ્યારે જમવા બેસે ને ત્યારે ભગવાનને પેલા ધરી પછી જમવા બેસે. કોઈ શીખવાડ્યું નથી, કોઈ કીધું નથી, પણ એ કુદરતી એના મગજમાં એટલી ભગવાન પ્રત્યે એટલી લાગણી જ છે એને.
આજ શું કહેતો હતો ખબર? એ કે મારે કઈ નથી જતું, મને કે આ પીઠાડીની છબી આપો ને કે.
હા, એટલે બહુ ભગત છે, મોટો ભગત છે અમારે કિશન ભગત.
એ લે જાવી સબી.
હા લઈ જાય છબી. જો હા પાડે.
હાલો યાર કરા બે ગયા ને કિશનભાઈને ઘેર જવાનું છે આજ આપણે.
કૃષ્ણ ભગવાન ખબર કે નહીં?
એ કે બિસાડો કે આજ મારો કૃષ્ણ ભગવાન ભૂખો છે, એ કે હું હાલો ઝટઝટ ખાઈ લે પછી જાય લાલા ભગવાનને જમાડો કે જાવું ને ખાવ ખાઈ લે તો રીંગણાનું શાક ને
હાલીને જાઓ મોટરસાયકલ લઈને.
ને તમે તો ખાઈ લ્યો.
હું આકડી દૂધનું કરામાં દૂધનું થઈ જાય ને.
પપ્પા હાલીને જાઓ મોટરસાયકલ લઈને.
હાલ જા મોટરસાયકલ.
મને શું ખબર, તમે અમારા કરતા મોટા હાલે.
એમ નહીં, તને મજા આવે હાલીને જવાની કે મોટરસાયકલમાં જવાની મજા આવે?
મને ટટાની બીક લાગે મોટરસાયકલ.
બીક લાગે. ઠાક હાલો તો ખાઈ લે પછી જઈએ. હાલો વાસણ બાસણ ઉટકે લીધા, એ જાય કિશન ખાટલી મૂકવા જાય અંદર.
હવે જઈએ બેહવા.
બસ બસ જો કિશન દિશા હે ને આરહોડી છે હો.
હવે હે ને
હમ.
ઠામ ઉટકે નાના એની જો ઢેગલો કરીને આવતી રહી.
આ કિશન છે ને રવિવારી પાછો આવવાની છે એટલે મજા આવવાની છે. હાલો હાલો હવે
હાલે કિશન હાલે માં દીકરા મોબાઈલ હાલે. કાકાને ભગવાન લબાસો બધે લઈ લીધો.
હેલો, રામ રામ.
આમ ફેરાવ આમ. હાલો આજ મારી મમ્મી ન્યૂ લુક કર્યો કિક.
એ તમારે હે ને પહેલેથી જ, પણ હમણાં હે ને હું ન પહેરતી એટલે દિશા થોડીક મને અટાણે હોય કે
પપ્પા મારી મમ્મી ન્યૂ લુક કર્યો લુક.
એટલે પેલા હે ને હું પહેરતી પણ હમણાં ન પહેરતી ને પાછા ડ્રેસ પહેરવાના ચાલુ કર્યા.
પપ્પા પપ્પા આ ડ્રેસ પહેરે હવે કીક કયો કયો કીક.
થોડોક
દુનિયા બહુ આગળ વહી ગઈ,
તારા બાબા કઈ નહીં કઈ. હાલો તો આપણે ના ના મારે એનું શરીર વધે ગયું હતું ને એટલે મેં હમણાં બંધ કરી દીધા હતા પહેરવાનું.
હું વાહ રહી ગયો.
વરે પાછો હિવરાઈને પડ્યા હતા તો વિચાર આવ્યો કે સંપલ હાલે તો આપણી ખેડો માણસ એ વિચાર આવ્યો કે હાલો હમણાં થોડા
આ સંપલ ઈમાં પડ્યા.
હવે નવા પહેરો નવા.
હા નવા પેલા મારે ક્યાં આગળ જાવું.
તો હે ને જંગલમાં અમે દીપડો દેખી ગયા અટાણે. મારા પપ્પા દીપડો દેખી ગયા અટાણે. તો હાલો આપણે જઈએ અટાણે.
આગળ કૂતરો
જો
ખોટું ખોટું કે
દીપડો ને
ખોટું ખોટું નહીં રાયડું તો નાખમાં તું. હાલો તો
હો.
જો ભણ્યો દીપડો.
પૂગવા આવ્યા જઈએ.
હાલો ઘેર પૂગે ગયા. આજે કિશનભાઈ ને ઘેર જ પૂગ્યા, કાનભાઈ ને ઘેર પૂગે ગયા કે ને કૃપાલીને રમાડતા જઈએ. કૃપાલી એ કૃપા હે તો ખાલી
એ લી નહીં લગાડવાનો, લી નહીં લગાડવાનો.
કૃપા કૃપા
કૃપા. હાલો ખાલી કૃપા બસ. કૃપા નીંદરમાં છે આજ.
લાઈટ છે જો.
હાલો તો આપણે ઘણીક બહેન જાવું ને તમારે ઘેર.
ચા પાણી પીને જાવ.
કરણ આ બેનને લે જાવી હો અમારે.
ચા નથી પીવું, ખાઈને ડાયરેક્ટ ખાઈને આવ્યો અમે.
ના.
દિશા કિશન તો હુએ ગયો પણ લાલા ભગવાનને ઉપડી
જોઈ લઈએ જો એટલા લુગડા છે.
જોવે લઈએ. હા લાલા ભગવાનના લુગડા એટલા બધા જો લાલા ભગવાન બેઠા. કિશન હુવે ગયો.
કેવો શોખ છે એને,
આ મસરદાની જો.
શોખ બહુ છે હો મનીષા.
હા, એનું તો બહુ છે ભગવાન.
મસરદાને હુવરાવાનું.
ઓહી કુલ.
થાકે ગો હવાનો. હાલો તો ઘણીક બેસીએ પછી જઈએ.
હા.
કઈ નીંદર આવે જોતા ખરી? હે, એવું નહીં બોલે, ઘેર આવે ગો ને.